હું ચંદ્રિકાબેન સંજયભાઈ પોકર હાલમાં ગ્રામ પંચાયતની બોડીમાં વોર્ડ નંબર 10માં સભ્ય કાર્યરત કરું છું. ગ્રામ પંચાયતના સરપંચ નીમુબેન ભરતભાઈ વાદી પણ તેમના પતિ ભરતભાઈ રવજીભાઈ વાદી તેમજ બોરવાઈ ગામના તલાટી મંત્રી ભ્રષ્ટાચાર કરે છે. ગામમાં ધાવા રોડ પર આવેલા શીતળા માતાના મંદિર પાસેથી સ્મશાન સુધીની આરસીસી દિવાલ બનાવવામાં આવેલ છે, જેમના માટે મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે. જેમની જાણ મળતા હું ગ્રામ પંચાયતની બોડીમાંથી સભ્યપદ પરથી રાજીનામું આપું છું.
હું રેખાબેન લાખાભાઈ રૂપારેલિયા હાલમાં ચાલુ ગ્રામ પંચાયતની બોડીમાં વોર્ડ નંબર 8માં સભ્ય તરીકે કાર્યરત છું. પણ ગ્રામ પંચાયતના સરપંચ નીમુબેન ભરતભાઈ વાદી છે, પણ તેમના પતિ ભરતભાઈ રવજીભાઈ વાદી તેમજ બોરવાવ ગામના તલાટી મંત્ર દ્વારા ભ્રષ્ટાચાર કરે છે અને ગામમાં ધાવા રોડ પર આવેલ શીતળા માતા મંદિર પાસેથી સ્મશાન સુધી જે આરસીસીની દિવાલ બનાવવામાં આવેલ છે, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેની જાણ મળતા હું આ ગ્રામ પંચાયતની બોડીમાંથી સભ્ય પદ પરથી રાજીનામું આપું છું.